દર્શક મિત્રો, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ દિવાળી દરમિયાન શહેરને કરેલો મેકઅપ આજે પડેલા કમોસમી વરસાદ દરમિયાન સંપૂર્ણ રીતે ધોવાઈ ગયો હતો. આલિશાન લાઇટિંગ પાછળ કરોડોનો ખર્ચ કરનાર પાલિકાની પોલ કમોસમી વરસાદે ખોલી નાખી. જ્યારે પ્રજા શાસકોના અત્યાચારથી ત્રસ્ત થઈ જાય અને વિદ્રોહ કરવાની શક્યતા હોય એટલે પ્રજાને ઉત્સવો અને ઉજવણીમાં વ્યસ્ત કરી દેવાય છે, જેથી પ્રજા પોતાના મુખ્ય મુદ્દાઓથી ભટકાઈને ઉજવણીમાં મગ્ન થઈ જાય છે. દર્શક મિત્રો, વડોદરાના શાસકો પણ આ રણનીતિ પર ચાલી રહ્યા હોય એમ લાગી રહે છે. ચોમાસામાં ખરાબ રસ્તાઓ, દૂષિત પીવાના પાણી, અસહ્ય ગંદકી, રોગચાળો જેવી સમસ્યાઓથી ત્રસ્ત નાગરિકોના રોષને ઠંડો કરવા શ્રાદ્ધ પક્ષમાં રાત્રિ બિફોર નવરાત્રિ યોજાઈ, મ્યુઝિક કોન્સર્ટ યોજાયો. દિવાળી પૂર્વે શહેરને અવનવી લાઇટિંગથી શણગારવા પાછળ લાખો કરોડોનો ખર્ચ કર્યો અને આજે આ તમામ ખર્ચ પર કુદરતે પાણી ફેરવી દીધું. પાલિકાના શાસકોએ પોતાની નિષ્ફળતા છુપાવવા કરેલા મેકઅપના લપેડા આજે ઉતરી ગયા હતા. જેલ રોડ પર જ્યાં લાઇટિંગ કરવામાં આવી હતી એ સ્થળે કમોસમી વરસાદ દરમિયાન પાણી ભરાઈ ગયા હતા. ભૂરી લાઇટિંગ જવા માટે જે નગરજનોએ ટ્રાફિક જામ કર્યો હતો ત્યાં પાણી ભરાઈ જવાથી આજે વાહન ચાલકો પણ અટવાઈ ગયા હતા. રેલવે સ્ટેશનનું ગરનાળું પણ નદીમાં ફેરવાઈ ગયો અને બંને તરફનો વાહન વ્યવહાર બંધ થયો હતો. જેતલપુર બ્રિજ નીચે સયાજીગંજ વિસ્તારમાં પણ રસ્તાઓ છલોછલ પાણીથી ભરાયા હતા. સિઝનના પ્રથમ વરસાદે જેમ રાવપુરા મચ્છીપીઠ રોડ તળાવમાં ભરાઈ ગયા હતા, એવો નજારો આજના કમોસમી વરસાદમાં છવાયો હતો. પમ્પિંગ સ્ટેશનનો ભરોસે શહેરને પૂરથી બચાવવા નીકળેલા પાલિકા તંત્રની પોલ કમોસમી વરસાદે ખોલી નાખી હતી. રાત્રે ધોધમાર વરસાદ બાદ શહેરમાં પાણી ગરકાવ થઈ ગયું હતું. જેમાં ખાસ કરીને વાત કરીએ તો સયાજીગંજ, અલકાપુરી, રાજસ્તંભ સોસાયટી, માંજલપુર, વારસિયા, ગોત્રી, હરણી, કારેલીબાગ, ચાર દરવાજા, પ્રતાપનગર, તરસાલી, સુભાનપુરા, ફતેગંજ સહિત 20થી વધુ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને મંગળ બજારની દુકાનોમાં પાણી ભરાતા વ્યાપારીઓ રીતસર દોડતા થયા હતા.